visavadar ના ધારાસભ્ય Gopal Italiaના વધુ એક સમર્થક વિવાદમાં આવ્યા છે, કેમ કે તેમની સામે તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન દ્વારા ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. હવે આ સમગ્ર મામલો behsan police sation સુધી પહોંચ્યો છે, જેમાં આરોપ સામે આવી રહ્યા છે કે behsan તાલુકા કારોબારીના જે ચેરમેન છે દીપક ઉર્ફે મુકેશ સતાસિયા, તેમની ચેમ્બરમાં આવીને ધારાસભ્ય Gopal Italiaના જે સમર્થક છે તેમના દ્વારા ધમકી આપવામાં આવીને આના જ કારણે વિવાદ વકર્યો છે. પરંતુ શું આખો મામલો છે, શું કહી રહ્યા છે આ મામલે તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Gopal italia જે આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય છે અને થોડાક સમય પહેલાંથી visavadar માં ધારાસભ્ય બન્યા બાદ તેમના સમર્થકોના વિવાદો સામે આવી રહ્યા છે. ક્યારેક તેમના સમર્થકોની પોલીસ દ્વારા જુદા જુદા જૂના કેસોમાં ધરપકડ કરવામાં આવે છે, તો ક્યારેક એવા આરોપ થઈ રહ્યા છે કે Gopal Italiaના સમર્થકોએ ધમકાવતા લોકોને જોવા મળી રહ્યા છે. કેમ કે ત્યારે ગંભીર આરોપ behsan તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન દીપક ઉર્ફે મુકેશ સતાસિયા દ્વારા કરવામાં આવ્યા છે, જેના કારણે visavadar નું રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જેમાં દીપક ઉર્ફે મુકેશ સતાસિયા કહી રહ્યા છે કે ગઈકાલે તાલુકા પંચાયતની મિટિંગ મળી હતી અને આ મિટિંગ દરમિયાન ભેસાણમાં રહેતા દર્શન સાવલિયા નામનો જે યુવાન છે તે આવે છે અને કહે છે કે હું ધારાસભ્ય Gopal Italiaનો સમર્થક છું ને તેના વિસ્તારના જે પ્રશ્નો હોય છે તેને લઈને વાત થાય છે અને જોત જોતામાં મામલો ઉગ્ર બને છે, બોલાચાલી થાય છે, જેમાં હાલ ગંભીર આરોપો કરી રહ્યા છે દીપક ઉર્ફે મુકેશ સતાસિયા કે તેમને ધમકી આપવામાં આવીને હવે મામલો પોલીસ સ્ટેશને પણ પહોંચ્યો છે. પહેલાં તો આપ સાંભળો તેમને શું કહી રહ્યા છે તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન.
જી દીપકભાઈ.
અ, હું દીપક સતાસિયા, તાલુકા પંચાયત હેઠળ કારોબારી ચેરમેન તરીકે સેવા આપું છું. હું કાલે સવારે અગિયાર વાગ્યાની આસપાસ હું અને મારા સાથી બે સદસ્યો તાલુકા પંચાયતમાં મારી ચેમ્બરમાં બેઠા હતા, ત્યારે ભેસાણનો કોઈ દર્શન સાવલિયા કરી ઈસમ ત્યાં આવેલ અને આમાં મારા ફોટા પાડવા લાગેલ. એટલે મેં એને મેં એને એમ કીધું, ભાઈ તું મારા ફોટા પાડમાં. એટલે મને કે તું કોણ ઈ કે. એટલે મેં કીધું ભાઈ હું કારોબારી ચેરમેન છું. તો મને કે તું ભાઈ નંબર પ્લેટ કેમ નથી મારી? એટલે મેં કીધું ભાઈ અમારે નંબર પ્લેટ મારવી ન મારવી એ અમારે મરજીનો વિષય છે, પણ તું મને પૂછવાળો કોણ એમ. એટલે એ કે હું Gopal Italiaનો પ્રતિનિધિ છું ને હું કહું ને એમ તમારે કરવું પડે. એટલે મેં કીધું ભાઈ રહેવા દે, તું એ મગજમારી ખોટી કરો, તારે કામ હોય તો અંદર બેસ. તો જેમ આમ બોલવા માંડ્યો અને ગાળાગાળી કરવા માંડ્યો ને અને જાનથી મારી નાખવાની ધમકી આપી મને.
એટલે મેં કીધું ભાઈ તું ચેમ્બર બહાર જવા નીકળી જા, ચેમ્બર બહાર જવા દે. એટલે કે તને બહાર નીકળે ઠોકી નાખું ને એવું વર્તન કરી કર્યું મારી સાથે. એટલે મને એમ થાય છે કે ભાઈ આવા લોકો ઉગી ઉભેલા ઉગી ઉગેલા ઉભી આવા આમ આદમી પાર્ટીના ઉગે ઉગેલા નીકળેલા કાર્યકરો આટલી જો લુખાગીરી કરતો તો આમ આદમી પાર્ટીનું કાંઈ સત્તામાં આવે તો શું થાય આ?
behsan તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન દીપક ઉર્ફે મુકેશ સતાશિયા તેમને ગંભીર આરોપો કર્યા છે અને કહ્યું છે કે જો અત્યારે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય visavadar ના બન્યા છે ત્યારે તેમના સમર્થકો આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે તો તેમની સરકાર બનશે તો શું કરશે તેને લઈને પણ તેમણે ગંભીર સવાલ ઉઠાવ્યા છે. તેના જ કારણે visavadar નું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.